Damnagar માં શ્રદ્ધાળુ ભાવિકો દ્વારા ઉત્સાહ સાથે પૂજિત અક્ષત કુંભનું ભવ્ય સમયથી સત્કાર અને સ્વાગત કરવામાં આવ્યું. Damnagar માં શ્રદ્ધાળુ ભાવિકો દ્વારા ઉત્સાહ સાથે પૂજિત અક્ષત કુંભનું ભવ્ય સમયથી સત્કાર કરવામાં આવ્યો. શહેરમાં શ્રી રામ જન્મભૂમિ મંદિર નિર્માણનું પ્રતીક પૂજિત અક્ષત કુંભનું ભવ્ય સમયથી સત્કાર સરદાર ચોકથી રામજી મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા સાથે કરવામાં આવ્યો. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠા થવાની છે ત્યારે ઢોલ નગારા સાથે, રામધૂન સાથે, અદમ્ય ઉત્સાહથી જય જય શ્રી રામના જયકાર સાથે શોભાયાત્રા સરદાર ચોક પુષ્ટિય માર્ગીય શ્રી મદન મોહન લાલજીની હવેલી પાસેથી રામજી મંદિર સુધી ભવ્ય રથયાત્રા રૂપે યોજાયેલી હતી. રામજી મંદિર ખાતે પહોંચી મહાઆરતી કરવામાં આવી. પૂજિત અક્ષત કુંભનું સામૈયું કરાયું. હિન્દુ પરિષદના amreli જિલ્લાના પ્રમુખ હિતેશભાઈ મહેતા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના માધવગીરી બાપુ, લટોરિયા હનુમાનજી મંદિર મહંત સેવાદાસ બાપુ, સ્થાનિક વેપારી અગ્રણીઓ, વૈજનાથ મહાદેવ મંદિર મહંત મનુગીરી બાપુ, નગરપાલિકાના સદસ્યો, વેપારીઓ અને મહિલા સત્સંગ મંડળની બહેનો સહિત વિશાળ સંખ્યામાં ધર્મપ્રેમીઓએ ઉપસ્થિત રહી અક્ષત કુંભનું પૂજન, અર્ચન અને દર્શન કરેલા હતા.